ડીસામાં દક્ષિણ પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્કવોડ પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાના હસ્તે રિબીન કાપી સર્વેલન્સ સ્કવોડ પોલીસ ચોકીને ખુલ્લી મુકાઈ ડીસામાં દક્ષિણ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કવોડ પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું જેમાં ડીસા દક્ષિણ પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવેલ સર્વેલન્સ સ્કવોડ પોલીસ ચોકીનું બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા પધારતા નાના બાળકોએ કંકુ તિલક સાથે મોઢું મીઠું કરાવી સ્વાગત કર્યું હતું ત્યારબાદ મહારાજના વેદાંત મント્રોચાર સાથે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાના હસ્તે રિબન કાપી સર્વેલન્સ સ્ક્વોડ પોલીસ ચોકીની ખુલ્લી મુકાઈ જેમાં બનાસકાંઠામાં અકસ્માતની સંખ્યામાં વધારો થતા બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ ચિંતા વ્યક્ત કરી હતી જેમાં ટુ વ્હીલર વાહન ચાલકોએ ફરજિયાત હેલ્મેટ પહેરવાની અપીલ કરી જ્યારે બનાસકાંઠા જિલ્લામાં સાયબર ક્રાઇમમાં કેસમાં વધારો થતા સાવધાની રાખવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ લોકોને જાગૃત કર્યા છે જ્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ આવનાર મહેમાનોને પુષ્પગુચ્છ આપી શાલ ઉડાડી વિશેષ સન્માન કર્યું જ્યારે આવનાર મહેમાનોને ડીસા પોલીસ સ્ટાફ દ્વારા મોડું મીઠું કરાવ્યું હતું ડીસા દક્ષિણ પોલીસના પીઆઈ વીએમ ચૌધરીએ લોકોને સર્વેલન્સ ક્વોર પોલીસ ચોકી વિશે માર્ગદર્શન આપ્યું હતું જ્યારે ડીસા દક્ષિણ પોલીસ દ્વારા સુવિધાઓ સાથે સર્વેલન્સ કોણ પોલીસ ચોકી તૈયાર કરાતા બનાસકાંઠા જિલ્લા પોલીસ પોલીસવાળાએ દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરીને પોલીસ સ્ટાફની શુભેચ્છા પાઠવી હતી આ પ્રસંગે ડીવાય એસપી એસપીસી એલ સોલંકી ઉ ડીસા ઉત્તર ડીસા દક્ષિણ અને ડીસા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ પોલીસ સ્ટાફ આગેવાનો અગ્રણીનો લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બિરોચી ફરગોવન ચૌહાણ ગુજરાત ક્રાઇમ ન્યૂઝ બનાસકાંઠા